સો હેલો ગાઈઝ, આજે આપણે છ જાન્યુઆરી બે હજાર પચીસના દિવસે જે currentaffair કવર કરેલા, ઓકે, તો એના રિલેટેડ આપણે ક્વેશ્ચન આન્સર જોઈશું. હવે આપણે ટોટલ બાર ટોપિક કવર કરેલા, આ બધા તમને ખબર જ છે, ઓકે, તમે વિડીયો જોયો હશે તો. ઓકે, હવે સ્ટાર્ટ કરીએ તો આમાં આમાં સૌ પ્રથમ આપણો ટોપિક હતો મિશન શક્તિ સત. તો શક્તિ સત જે છે એનો પ્રાથમિક ઉદ્દેશ્ય શું છે? તો કે કાયમી ચંદ્ર પર આધાર સ્થાપિત કરવો, સ્ટેમમાં લિંગ સમાવિત સોરી સમાવિષ્ટતાને પ્રોત્સાહન આપવું અને અવકાશમાં વિજ્ઞાનમાં વૈજ્ઞાનિક સહયોગને પ્રેરણા આપવી, ઊંડા અવકાશ સંશોધન માટે નવા રોકેટ તકનીકોનું પરીક્ષણ કરવું અને વ્યાપારી હેતુઓ માટે ચંદ્ર સંસાધનોની ખાણકામ કરવું. ઓકે, તો આપણે જોયેલું કે જે આપણે શક્તિ સેટનો પ્રાથમિક ઉદ્દેશ્ય જે છે એ સ્ટેમમાં લિંગને સમાવિષ્ટ કરવાનો હતો. ઓકે, હવે આપણે અહીંયા પણ જોઈ લઈએ એનો. ઓકે, તો જે આપણે સ્ટેમ જોવા મળે છે તો તેની અંદર આપણે લિંગને સોરી હા જે આપણે યુવા મહિલાઓને સશક્તિકરણ કરીને સ્ટેમમાં લિંગ સમાવેશને પ્રોત્સાહન આપવાનું હતું. ઓકે, આપણે જોયેલું છે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ તો કે શક્તિ સેટમાં વિદ્યાર્થીઓની ભાગીદારી અને પેલોડ ડેવલપમેન્ટ સંકલન માટે કઈ સંસ્થા મુખ્યત્વે જવાબદાર છે? ઓકે, તો આની અંદર આપણે જોયેલું કે ઈસરો હતું, ઇનસ્પેસ હતું, સ્પેસ કિડ ઇન્ડિયા છે અને બાહ્ય અવકાશ માટે સંયુક્ત રાષ્ટ્ર કાર્યાલય હતું. ઓકે, સંયુક્ત રાષ્ટ્ર કાર્યાલય, ઓકે, યુનાઇટેડ નેશન્સ. ઓકે, તો આપણે જોયેલું કે ઈસરો તો મતલબ હતું, ઓકે, આપણે મિશનનું વાત કરતું હતું કે ઇનસ્પેસ જે છે આ બધા લોકોને જોડવાનું કામ કરતું હતું. ઓકે, પણ જે સ્પેસ કિડ ઇન્ડિયા છે, ઓકે, તો એ જે છે બાર હજાર છોકરીઓને જે છે આની અંદર આપણે લાવવાનું હતું કે વિદ્યાર્થીઓની ભાગીદારી જે છે એ કરવાનું હતું. ઓકે, તો આની પણ આપણે વાત કરેલી. ઓકે, કે જે આપણે સ્પેસ કિડ્સ ઇન્ડિયા છે, ઓકે, તો વિદ્યાર્થીઓની સહભાગિતા અને પેલોડ ડેવલપમેન્ટનું સંકલન કરશે. ઓકે, તો આ થઈ ગયું. નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરીએ તો કે મિશન શક્તિ સેટ જે છે એનું પ્રક્ષેપણ માટે કયા પ્રક્ષેપણ વાહનનો ઉપયોગ કરવાની યોજના ધરાવે છે? ઓકે, તો જીઓસિંક્રોનસ સેટેલાઇટ વ્હીકલ, પછી ધ્રુવીય satellite launch vehicle, small satellite launch vehicle કે ફરીથી વાપરી શકાય તેવા લોન્ચ વ્હીકલ. ઓકે, તો આપણે જોયેલું કે પીએસએલવીની વાત કરવામાં આવે કે તો ઈસરો જે છે પીએસએલવી દ્વારા એનો ઉપયોગ કરશે. ઓકે, ધ્રુવીય સેટેલાઇટ લોન્ચ વ્હીકલનો ઉપયોગ કરશે, આપણે લોન્ચ કરવામાં આવશે. ઓકે, લોન્ચ લોન્ચ કરવા માટે જે છોકરીઓ દ્વારા વિકસાવવામાં આવેલું ઉપગ્રહ છે તેને લોન્ચ કરવા માટે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરીએ, નેક્સ્ટ ટોપિક છે. ઓકે, તો એસીએમએ જે ટેક એક્સપો છે તે જે છે તો એસીએમએ ટેક એક્સપો બે હજાર પચીસ એ ક્યાં થવાનું છે? ઓકે, તો આપણે જોઈ લઉં કઈ જગ્યા છે: વિજ્ઞાન ભવન નવી દિલ્હી, સાયન્સ સિટી અમદાવાદ, ગાંધીનગર ગુજરાત કે મુંબઈ મહારાષ્ટ્ર. ઓકે, તો આમાં આપણે જોયેલું કે સાયન્સ સિટી અમદાવાદમાં જે છે એક્સપો થવાનો છે. Okay okay science city expo Ahmedabad. Okay, આપણા ભૂપેન્દ્ર પટેલ દ્વારા જે છે લોન્ચ કરવામાં આવેલું. ઓકે, ત્યારબાદ ગુજરાત વુલ્ફ સેન્સસની વાત કરીએ તો બે હજાર ત્રેવીસની જે ગુજરાત વરુની વસ્તી જે છે ગણતરીમાં કયા જિલ્લામાં સૌથી વધુ નોંધાયા હતા? ઓકે, નર્મદા, બનાસકાંઠા, ભાવનગર કે સુરેન્દ્રનગર? ઓકે, તો આમાં આપણે જોઈ લો કે ભાવનગરમાં જે છે સૌથી વધારે વરુ આવેલા છે. ઓકે, હવે કોના દ્વારા સર્વે થયો હતો તે પણ મહત્વનું છે અહીંયા. ઓકે, તો કે જીઆર ફાઉન્ડેશન અને જે ગુજરાત વન વિભાગ છે. જીઆર ફાઉન્ડેશન શું છે? તો કે Gujarat Ecological Education and Research Foundation. Okay, તો ગીર ફાઉન્ડેશન અને વન વિભાગ દ્વારા જે છે આ થયો હતો. કે અને આપણે જે છે ભાવનગરમાં સૌથી વધારે વરુ નોંધાયા હતા. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરીએ.
તો કે વુલ્ફ આવાસ એટલાસની તૈયારી કઈ તકનીકોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો કે તો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને મશીન લર્નિંગ, રિમોટ સેન્સિંગ અને જીઆઈએસ, ડ્રોન સર્વેલન્સ અને જી જીપીએ ટ્રેકિંગ અને જીપીએસ ટ્રેકિંગ સોરી અને રેડિયો કોલરિંગ અને કેમેરા ટ્રેપિંગ. ઓકે, તો આ બધાને ખબર હોવી જોઈએ. આ તો બહુ મતલબ ખબર જ છે આપણને. રિમોટ સેન્સિંગ અને જીઆઈએસ, જીઓગ્રાફિકલ આપણે ઇન્ફોર્મેશન સિસ્ટમની આપણે વાત કરેલી. ઓકે, તો તમને ખબર જ છે. ઓકે, આ થઈ ગયું આપણું અહીંયા રિમોટ સેન્સિંગ અને જીઆઈએસ ટેકનિકનો ઉપયોગ કરવામાં આવ્યો ટેકનોલોજીનો. ઓકે, નેક્સ્ટ વાત કરીએ તો ટ્રાન્સજેન્ડરના અધિકારોને રિલેટેડ આપણે આખો ટોપિક જોઈ લો કે જેમાં ભારતીય સર્વોચ્ચ અદાલતે કયા વર્ષમાં ટ્રાન્સજેન્ડર વ્યક્તિઓને થર્ડ જેન્ડર તરીકે માન્યતા આપી હતી? ઓકે, બે હજાર નવમાં, બે હજાર અગિયારમાં, બે હજાર ચૌદમાં કે બે હજાર ઓગણીસમાં? ઓકે, આપણે જોયેલું કે બે હજાર ચૌદમાં જે છે આપણે સુપ્રીમ કોર્ટ દ્વારા જે છે એ ટ્રાન્સજેન્ડરને થર્ડ જેન્ડર તરીકેનું આપણે માન્યતા આપવામાં આવી હતી. ઓકે, તે પણ જોઈ લઈએ. ઓકે, એક મિનિટ. હા, બે હજાર ચૌદમાં જે છે National Legal Service Authority versus આપણે યુનિયન ઓફ ઇન્ડિયા થયું હતું. ઓકે, તેમાં જે છે થર્ડ જેન્ડર તરીકે એમને જાહેર કરવામાં આવેલો કે માનવ આપણે અધિકારોનો મુદ્દો જાહેર કરેલો એક રીતે. ઓકે, ત્યારબાદ બીજો ક્વેશ્ચન છે નેશનલ લીગલ સર્વિસ ઓથોરિટી નાલસા. તો કે નેશનલ લીગલ સર્વિસ ઓથોરિટીની રચના કયા કાયદા હેઠળ કરવામાં આવી છે? તો ભારતનું બંધારણમાં, પછી Civil Procedure Code, Legal Service Authority Act કે ભારતીય દંડ સંહિતા. તો આપણે બધાના ક્વેશ્ચનનો આન્સર ખબર હોવી જોઈએ. લીગલ સર્વિસ ઓથોરિટી એક્ટ જે નાઇન્ટીન એટી સેવન છે, તો તેના હેઠળ જે છે નાલસાને આપણે રચના કરવામાં આવી છે. ઓકે, તો આપણે આપણે જોયેલું Legal Service Authority Act nineteen eighty seven છે, એના હેઠળ એની રચના કરવામાં આવી છે. ઓકે, ત્યારબાદ બીજો ક્વેશ્ચન છે, ભારતીય બંધારણમાં કઈ કલમ જે નાલસાના ઉદ્દેશ્યો સાથે સીધી રીતે સંબંધિત છે, જે ગરીબ અને નબળા વર્ગો માટે જે મફત કાનૂની સહાય પર ભાર મૂકે છે? ઓકે, તો કયો કલમ આવશે આની અંદર? કલમ ચૌદ, કલમ એકવીસ, કલમ થર્ટી નાઇન એ કે કલમ થ્રી સેવન્ટી? ઓકે, હવે આ ક્વેશ્ચન એવો છે કે તમને મતલબ ખબર જ હોવી જોઈએ, ઓકે, કે આપણે જે કલમ થર્ટી નાઇન એ છે, ઓકે, તો એ જે છે આપણે શું કહે કે ગરીબ અને નબળા વર્ગો માટે મફત કાનૂની સહાય આપવાનું કામ કરે છે. ઓકે, તો બંધારણમાં લખેલું છે કે પોલિટી બધા વાંચ્યું જશે તો ખબર જ હશે. ઓકે, હવે આની અંદર બતાવવાની પણ જરૂર નથી મારે પણ બતાવી દઉં છું કે કલમ થર્ટી નાઇન એ ગરીબ અને નબળા વર્ગ માટે મફત અને કાનૂની સહાય આપે છે. ઓકે, એક રીતે આગળ વાત કરીએ નેક્સ્ટ ટોપિકની, ઇન ફ્લાઇટ વાઈફાઈ. તો આપણે કઈ ક્વેશ્ચન આવે છે? કે છોડો. હવે ફ્લાઇટમાં જે વાઈફાઈનું પ્રદાન કરવા માટે નીચેનામાંથી કઈ બે પ્રાથમિક તકનીકોનો ઉપયોગ કરવામાં આવે છે? કે બ્લૂટૂથ અને ઇન્ફ્રારેડ, એર ટુ ગ્રાઉન્ડ અને સેટેલાઇટ આધારિત કનેક્ટિવિટી, ફાઇબર ઓપ્ટિક અને ડીએસએલ અને રેડિયો તરંગ અને માઇક્રોવેવ્સ. તો આમાં આપણે જોયેલું કે એર ટુ ગ્રાઉન્ડ કનેક્ટિવિટી અને સેટેલાઇટ આધારિત કનેક્ટિવિટીની વાત કરવામાં આવેલી. ઓકે, તો આને આપણે થોડું ડિટેલમાં પણ ડિસ્કસ કરેલું. ઓકે, કે એર ટુ ગ્રાઉન્ડ જે છે આપણે ગ્રાઉન્ડ સેલ્યુલર ટાવર સાથે જોડશે અને સેટેલાઇટ જે છે તો સેટેલાઇટ ઉપગ્રહ સાથે જોડશે. ઓકે, તો એને જે વિમાનમાં એન્ટેના લાગેલા છે તેના આધારે. ઓકે, ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ તો કે કઈ ભારતીય એરલાઇન ડોમેસ્ટિક ફ્લાઇટમાં ઇન ફ્લાઇટ ઇન્ટરનેટ ઓફર કરનારી પ્રથમ બની છે? ઓકે, તો આ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. ઇન્ડિગો, સ્પાઇસજેટ, એર ઇન્ડિયા કે વિસ્તારા? ઓકે, તો આપણે જોયેલું કે એર ઇન્ડિયા જે છે સૌપ્રથમ જે એર સ્પેસ બની છે કે તે સોરી એર કંપની બની છે જે આપણે ઇન ફ્લાઇટ ઇન્ટરનેટ પ્રોવાઈડ કરશે. ઓકે, જ્યારે આપણે પ્લેનમાં આપણે સફર કરી રહ્યા હોય ત્યારે પણ તમે ઇન્ટરનેટ એક્સેસ કરી શકો છો, એના માટેની પ્રથમ જે છે એક રીતે જે ફ્લાઇટ બની છે. ઓકે, તો આની પણ આપણે આની જે અંદર જ વાત કરેલું કે જે એર ઇન્ડિયા છે જે ટાટા ગ્રુપનો એક રીતે ભાગ છે હવે, કે એ જે છે પ્રથમ ભારતીય એરલાઇન બની છે જે ઇન ફ્લાઇટ ઇન્ટરનેટ પ્રોવાઈડ કરશે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ હવે.
ઓપન ડેટા કીટ, તો આ જે છે ઓપન ડેટા કીટ જે છે એ પ્લેટફોર્મનો ઉપયોગ કરીને કંટ્રોલર એન્ડ ઓડિટર જનરલ જે છે પ્રાથમિકતા શું હતી એમની? ઓકે, તો કે તે પોતાની જે કામગીરીના આંતરિક ઓડિટ કરવા માટે, જાહેર ખર્ચમાં પારદર્શિતા અને જવાબમાં જવાબદારીમાં સુધારો કરવા માટે, સરકારી અધિકારીઓ ડેટા મેનેજમેન્ટ તકનીકો પર તાલીમ આપવા માટે કે જાહેર એક્સેસ માટે સરકારી ડેટા પ્રકાશિત પ્રકાશિત કરવા માટે. ઓકે, તો આમ આપણે આન્સર શું આવશે? આનો આન્સર છે બી. ઓકે, જાહેર ખર્ચમાં જે પારદર્શિતા અને જવાબદારીમાં સુધારો કરવા માટે જે છે આ પ્લેટફોર્મ જે છે એનો યુઝ કરવામાં આવી રહ્યો છે. ઓકે, જોઈ લઈએ એના પણ. ઓકે, આમાં પણ લખેલું છે કે જાહેર ખર્ચમાં પારદર્શિતા અને જવાબદારી સુધારવા માટે. ઓકે, જાહેર ખર્ચમાં અને જવાબદારીમાં પારદર્શિતા માટે વધારે છે. ઓકે, તો ઉપયોગ આનો આ છે. ઓકે, જે કેગ દ્વારા ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. ઓકે, નેક્સ્ટ વાત કરીએ મુબારક મંઝિલ. ઓકે, તો મુબારક મંઝિલ પેલેસ જે છે કોણે બંધાવ્યું હતું? કે તો મુગલ સમ્રાટ શાહજહાં, મુગલ સમ્રાટ અકબર, મુગલ સમ્રાટ ઔરંગઝેબ કે British East India Company. Okay, તો આપણે ખબર છે કે મુગલ સમ્રાટ ઔરંગઝેબ છે એમના દ્વારા બનાવવામાં આવેલો. ઓકે, તેના વિશે પણ જોઈ લઈએ. સોરી, હા, મુબારક મંઝિલ જે છે તો ઔરંગઝેબ દ્વારા જે છે આપણે આગ્રા યમુના પાસે બનાવવામાં આવેલો કે આપણે સમૂહગઢનું જે યુદ્ધ થયેલું કે ત્યારબાદ જે છે મુગલ સમ્રાટ ઔરંગઝેબ દ્વારા બનાવવામાં આવેલો. કે નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ તો કે બ્રિટિશ શાસન દરમિયાન મુબારક મંઝિલ પેલેસ ક્યાં કયા હેતુ માટે સેવા આપતો હતો? કે તો બ્રિટિશ અધિકારીઓ માટે શાહી નિવાસસ્થાન હતું, બ્રિટિશ સેના માટે લશ્કરી મુખ્ય મથક હતું, કસ્ટમ હાઉસ, સોલ્ટ ઓફિસ અથવા તો બાદમાં માલ સામાન ડેપો બનાવવામાં આવેલો કે સાંસ્કૃતિક વિનિમય અને રાજદ્વારી બેઠકો માટેનું કેન્દ્ર હતું. કે તો આપણે જોયેલું કે આ જે છે કે કસ્ટમ હાઉસ, સોલ્ટ ઓફિસ અને બાદમાં જે છે માલ સામાનનો ડેપો તરીકે યુઝ કરવામાં આવતો હતો અંગ્રેજો દ્વારા. ઓકે, તો આ વસ્તુ પણ આપણે જોઈ લઈએ કે કસ્ટમ હાઉસ, સોલ્ટ ઓફિસ અને જે બાદમાં ઈસ્ટ ઇન્ડિયા કંપની રેલવે માટેના જે માલ સામાન છે એના માટે ડેપો તરીકે યુઝ કરતો હતો. કે તેને જે છે અત્યારે રિસેન્ટલી જે છે ડિમોલિશ કરી નાખવામાં આવ્યું હતું, એક રીતે તોડી નાખવામાં આવ્યું હતું બિલ્ડર દ્વારા, જે આપણે સંરક્ષણ આવતું આપણે જે રાજ્ય પુરાતત્વ જે વિભાગ છે એના દ્વારા સંરક્ષણ હોવા છતાં પણ કે એક રીતે વર્લ્ડ હેરિટેજ સાઇટ હતું કે સોરી વર્લ્ડ હેરિટેજ સાઇટ નહોતું, હેરિટેજ સાઇટ હતું ખાલી. ઓકે, આગળ વાત કરીએ બેંકનેટ વિશે. સોરી, આ જે જે બાંકાનેટ છે એક રીતે, ઓકે, અહીંયા ભૂલ છે થોડી. તો બાંકાનેટ પોર્ટલનો જે પ્રાથમિક હેતુ શું છે? તો કે જાહેર ક્ષેત્રની બેંકો છે એના દ્વારા ગ્રાહકોને ઓનલાઈન બેન્કિંગ સેવા દ્વારા પ્રદાન કરવી. ઓકે, પછી પબ્લિક સેક્ટર બેંક છે એના દ્વારા ઈ ઓક્શન માટે મૂકવામાં આવેલી પ્રોપર્ટીની માહિતીને એકત્રિત કરવી, પબ્લિક સેક્ટર બેંક તરફથી જો ઓનલાઈન લોન અરજી માટે મંજૂરી ઓફર કરવી અને નાણાકીય જે સાક્ષરતા સંસાધનો અને તાલીમ પ્રદાન કરવી. ઓકે, તો આનો આન્સર શું આવશે? તો કે આપણે જોયેલું કે જે પબ્લિક સેક્ટર બેંક છે એના દ્વારા જે ઈ ઓક્શન માટે મૂકવામાં આવેલ છે જે પ્રોપર્ટીઝની માહિતી એકત્રિત કરવાનું કામ કરે છે એક રીતે. ઓકે, તો એક રીતે ઓક્શન માટેની જે છે એક રીતે પોર્ટલ જોવા મળે છે. ઓકે, તો આના વિશે પણ આપણે વાત કરી લો કે કે જાહેર ક્ષેત્રની બેંકો દ્વારા જે મિલકતો માટે ઈ ઓક્શન પોર્ટલ છે, કે ઓક્શન માટેનું પોર્ટલ છે, તો આ ઘણું ઇમ્પોર્ટન્ટ બને છે, ખાલી એ યાદ રાખજો કે શેના માટે છે. ઓકે, ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન છે, નીચેનામાંથી કઈ વિશેષ વિશેષતાઓ વિસ્તૃત બેંકાનેટ જે પોર્ટલ છે, કે બાંકાનેટ જે પોર્ટલ છે એમાં સમાવવામાં આવી છે? તો કે સ્ટોક માર્કેટ ટ્રેડિંગ પ્લેટફોર્મ સાથે સીધું એકીકરણ, કેવાયસી ટૂલ્સની સાથે સ્વચાલિત સંકલિત જે ચૂકવણી ગેટવે, આંતરરાષ્ટ્રીય મિલકતો બજારનું real time tracking, public sector બેંકના ગોપનીય નાણાકીય ડેટા એક્સેસ કરવી. ઓકે, તો આમાં આપણે જોઈ કે સ્ટોક માર્કેટના ટ્રેડિંગ પ્લેટફોર્મ સાથે તો કોઈ લેવા દેવા નથી. ઓકે, એક્શન માટેનું છે કે કેવાયસી ટૂલ સાથે સ્વચાલિત અને સંકલિત જે ચૂકવણી ગેટવે. ઓકે, તો જે ઓપ્શન દ્વારા જે આપણે ખરીદ વેચાણ થશે તેના માટે એક રીતે ગેટવે પ્રોવાઈડ કરશે. ઓકે, તો તેની વાત કરવામાં આવે. ઓકે, તો આમાં પણ જોઈ લઈએ કે સંકલિત ચૂકવણી માટે ગેટવે અને કેવાયસી સાધનો પણ આની અંદર જોવા મળે છે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ તો કે મેલો સોરી મેલાટોનિન અને પાર્કિન્સન રોગ. ઓકે, તો મેલાટોનિન જે ઊંઘ જાગવાના ચક્રને નિયમિત કરે માટે નિર્ણાયક ન્યુરોહોર્મોન્સ મુખ્યત્વે મગજ કયા ભાગ દ્વારા સ્ત્રાવ થાય છે? ઓકે, તો આપણે જોયેલું કે આજે ન્યુરોહોર્મોન છે મેલાટોનિન છે, તો એ કઈ જગ્યાએથી આપણે સ્ત્રાવ થતો હતો? તો એ જે છે આપણે પિનિયલ ગ્રંથિ માટે. ઓકે, આ વસ્તુ આપણે જોઈ લઈએ. ઓકે, એને પણ જોઈ લ્યો, થઈ ગયો. હા, પહેલાં લાઈનમાં લખેલું છે કે અંધકારના પ્રતિભાવના જે પિનિયલ ગ્રંથિ છે તો એના દ્વારા સ્ત્રાવ થાય છે. ઓકે, જે આપણે મેલાટોનિન છે તે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ તો પાર્કિન્સન રોગોમાં જે છે નીચેનામાંથી કયા ન્યુરો ટ્રાન્સમીટરની ઉણપ સાથે સીધો સંકળાયેલો છે? ઓકે, મેલાટોનિન, સેરોટોનિન, ડોપામાઇન અને એડ્રેનાલિન. ઓકે, તો આપણે જોયેલું કે આ જે છે સીધો ડોપામાઇન સાથે જોડાયેલો છે. ઓકે, કે ડોપામાઇનનો જે સ્ત્રાવ જે છે ઓછો થઈ જાય છે તો આ વસ્તુ જોવા મળે છે. ઓકે, આપણે આગળ પહોંચી ગયા, સોરી. ઓકે, હા, પ્રગતિશીલ ન્યુરોલોજીકલ ડિસઓર્ડર છે જેમાં વય સાથે વધે છે અને સબસ્ટેન્શિયલ જે નિગ્રહ છે કે જે એક રીતે જે ગ્લેન્ડ જોવા મળે છે તો તેમાં ડોપામાઇનનું ઉત્પાદન ઘટી જાય છે અને એને જે છે ડોપામાઇનની અછત થાય છે, એને કારણે હલનચલન જે છે ધ્રુજારી છે એ બધું જોવા મળે છે. તેને કારણે પાર્કિન્સન ડિસીઝ, પાર્કિન્સન જે રોગ કહે છે તો એ જોવા મળે છે. ઓકે, નેક્સ્ટ ટોપિક જોઈએ ટ્રાન્ક્વિલાઇઝર. તો કે જ્યારે પ્રાણીઓ પરને જો ઉપયોગ થાય છે તો ત્યારે ટ્રાન્ક્વિલાઇઝરનું પ્રાથમિક કાર્ય શું હોય છે? ઓકે, તો પ્રાણીને તરત મારી નાખવું, ઘેનની દવા અથવા તો બેભાન કરવા, પ્રાણીઓને સ્થિર કરવા માટે, પ્રાણીઓને ચોક્કસ સ્થાન તરફ આકર્ષિત કરવા માટે, ટ્રેકિંગ હેતુ માટે પ્રાણીઓને ચિહ્નિત કરવું. ઓકે, તો આપણે જોઈ લો કે ઘેનની દવા અથવા તો બેભાન કરવા માટે જે છે મોસ્ટલી ટ્રાન્ક્વિલાઇઝરનો ઉપયોગ થાય છે. ઓકે, તો આની અંદર આપણે જોઈ લો કે ભાઈ અલગ અલગ પ્રકારના જે પહેલાં જે આપણે ટ્રાન્ક્વિલાઇઝર જે ક્યુરે છે યુઝ થતું હતું, નાર્ફો સોરી નાર્કોટિક બુલેટ્સ યુઝ થતું હતું, ત્યારબાદ અલગ અલગ જે અત્યારે જે યુથ્રોફિન છે, ઝાયલોરિન છે, પછી તેલ્સોન છે, તો આ બધા અત્યારે યુઝ કરવામાં આવે છે. ઓકે, એમાં અંદર આપણે જોઈ લો કે ટ્રાન્ક્વિલાઇઝર કેવી રીતના કામ કરે છે. ઓકે, તો આ થઈ ગયું. ઓકે, આ બધા થોડા ઘણા ઇમ્પોર્ટન્ટ ટોપિક્સના આપણે ક્વેશ્ચન જોઈ લીધા છે. ઓકે, સો આજ માટે આટલું જ રાખીએ છીએ. ઓકે, બીજી વખત આપણે બીજા કોઈ ક્વેશ્ચન સાથે મળશું. Okay, so please subscribe, like and share. Thank you for listening. Jai Hind, Vande Mataram.